Kiritbhai Patel, અમે છેલ્લા ચૂંટણીનું ફોર્મ ભર્યું ત્યારથી આમાં visavadar માં છે. પરંતુ કિરીટભાઈ પટેલ આ વિસ્તારના છે અને 100% જીતશે.
કિરીટભાઈ પટેલ જીતશે, કારણ કે આ વિસ્તાર જે આખો છે તે એક ખેડૂતનો વિસ્તાર છે. કિરીટભાઈ પટેલ પોતે ખેડૂતના દીકરા છે.
સોશિયલ મીડિયામાં જે વાતો થાય છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલમાં અમે ઘુમરો માર્યો છે, ચારે બાજુ ચક્કર માર્યા છે, એનું ગ્રાઉન્ડ લેવલમાં કોઈ બી જાતનું નેટવર્ક નથી.
ઇટાલિયા પર પણ ઘણા આરોપો છે. એવું નથી કે ભાઈ આરોપોને પ્રત્યારોપણ થવાના જ, પણ કિરીટભાઈ પટેલ નિઃશંક, કોઈ પણ જાતના એના પર આરોપ જે છે તે બે બુનિયાદ છે. જુનાગઢ visavadar ની નગરપાલિકા એ ભાજપની નગરપાલિકા છે, તો મહેનતની કોઈ એટલી બધી જરૂર હોતી નથી, કારણ કે સ્વયંભૂ જુવાળ એ કિરીટભાઈ પટેલ તરફ ઉમળી રહ્યો છે. અને એક જે સીઆર પાટીલ દ્વારા જે શક્તિ કેન્દ્રના બૂથ સુધીનો જે ઝીણવટભરીનું બૂથ પ્રમુખ લગીનું જે છે તેને લઈ અને કિરીટભાઈ પટેલ નિઃશંક બહુમતીથી જીતશે.
નમસ્કાર ગુજરાત. સૌથી ચર્ચિત બેઠક એટલે visavadar ની બેઠક કે જ્યાં સતત 4 મહિનાથી ગોપાલ ઇટાલિયા મહેનત કરી રહ્યા છે, તો બીજી તરફ ભારતીય જનતા પાર્ટીમાંથી કિરીટ પટેલને ટિકિટ આપવામાં આવી છે. મારી પાછળના દ્રશ્યો બતાવું કે જ્યાં ભાજપનું કાર્યાલય છે ને જ્યાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ કિરીટ પટેલને જીતાડવા માટે તમતોડ મહેનત કરી રહ્યા છે. ત્યારે visavadar ની ટોક ઓફ ટાઉન બનેલી સીટ છે અને આ સીટને લઈને અનેક ચર્ચાઓ પણ ચાલી રહી છે, કારણ કે ત્યાં આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભાજપ આ ત્રિપાંખીયો જંગ છે તે અત્યારે ખેલાઈ ગયો છે. અને અત્યારે જે ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતાઓ જે છે તે પણ ધીમે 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 હવે visavadar ની માલિક આવી રહ્યા છે. ત્યારે એના કાર્યકર્તાઓ છે તેની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે જે આ visavadar ની બેઠક છે તેમાં ખાસ કરીને કિરીટ પટેલને જે ટિકિટ આપવામાં આવી છે તેના જીતાડવા માટે તેને visavadar ની જનતા કેટલી મહેનત કરવાની છે. પેલા લોકો છે એમની સાથે પૂછવાના પ્રયત્ન કરે. દાદા, શું નામ તમારું?
લીલાભાઈ પરમાર.
પેલા તો ચશ્મામાં જોરદાર લાગો છો.
એવું છે તો સારું કહેવાય.
કિરીટભાઈને જીતાડવા કેટલી મહેનત આ વખતે?
કિરીટભાઈ પટેલ, અમે છેલ્લા ચૂંટણીનું ફોર્મ ભર્યું ત્યારથી આમાં visavadar માં છે. પરંતુ કિરીટભાઈ પટેલ આ વિસ્તારના છે અને 100% જીતશે. અને જે આયાતી ઉમેદવાર છે એને આમાં તો સોશિયલ મીડિયામાં જે વાતો થાય છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલમાં અમે ઘુમરો માર્યો છે, ચારે બાજુ ચક્કર માર્યા છે, એનું ગ્રાઉન્ડ લેવલમાં કોઈ બી જાતનું નેટવર્ક નથી. અને લોકોને અમે સંપર્ક કર્યો તે લોકોના સંપર્કથી મતદાન એનું લગભગ ક્યાંય પણ વધારે પડતું થાય અને કિરીટભાઈ પટેલ 100% જીતશે, ભાજપ જીતશે, 100% જીતશે.
જ્યારે visavadar ની વાત આવે, સૌથી ચર્ચિત બેઠક visavadar ની છે કે જ્યાં કિરીટ પટેલને ઉમેદવારી નોંધાવી ત્યારે ભૂપેન્દ્ર પટેલ પણ હાજર હતા. એ પહેલા આમ આદમી પાર્ટીમાંથી જ્યારે ગોપાલ ઇટાલિયા ફોર્મ ભરવા ગયા ત્યારે દિલ્હીમાંથી બધા હાજર હતા. દિલ્હીમાંથી એવી પણ વાત સાંભળે કે દિલ્હીમાં જેણે સરકાર ગુમાવી એ જ visavadar માં આવ્યા હતા, તો એ જીતશે ખરા?
એ તમે અહીંયા પૂછી લે બધું છોકરાને.
બાઈટ આને આપી દો.
શું નામ આપનું?
વિમલ શાહ.
વિમલભાઈ, જ્યારે visavadar ની ચૂંટણી છે, ત્રિપાંખીયો જંગ છે, અત્યારે કિરીટ પટેલને લઈને તમારે શું માનવું છે? કારણ કે ઉમેદવારો ઘણા બધા છે, લિસ્ટ આવ્યું તો 18 ઉમેદવારો હતા, એમાં તો મુખ્ય ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છે. તો ભાજપ તરફથી કિરીટ પટેલને જીતાડવા માટે કેટલી મહેનત, કાર્યકર્તાઓમાં કેટલો ઉત્સાહ?
કાર્યકર્તાઓમાં ખૂબ જ ઉત્સાહ છે અને નિઃશંક કિરીટભાઈ પટેલ જીતશે, કારણ કે આ વિસ્તાર જે આખો છે તે એક ખેડૂતનો વિસ્તાર છે. કિરીટભાઈ પટેલ પોતે ખેડૂતના દીકરા છે, માર્કેટિંગ યાર્ડના પ્રમુખ, સહકારી બેંકના પ્રમુખ અને જુનાગઢ જિલ્લાના પ્રમુખ હતા. તેને ખૂબ જ સારા કામ કરેલા છે અને લઈ અને જે અત્યારે કાર્યકરો આવેલા છે કેશોદથી, જુનાગઢથી, અને એવો એક મહાવિશ્વાસ છે કે ભાઈ કિરીટભાઈ પટેલ ખૂબ જ સારા મતથી જીતશે.
આ બીજા જે લોકો હતા, જે બીજા પક્ષમાં છે, એ લોકો આરોપો લગાવતા હતા કે કિરીટ પટેલ આમ, કિરીટ પટેલ તેમ, તેને લઈને શું માનો છો? કારણ કે આરોપો ખૂબ મોટા હતા.
ના, એવું કાંઈ છે નહીં. ચૂંટણી આવે ત્યારે આરોપો અને પક્ષારોપણ તો થતું જ હોય છે એકબીજા પર. ગોપાલભાઈ ઇટાલિયા પર પણ ઘણા આરોપો છે. એવું નથી કે ભાઈ આરોપો અને પ્રત્યારોપણ થવાના જ, પણ કિરીટભાઈ પટેલ નિઃશંક, કોઈ પણ જાતના એના પર આરોપ જે છે તે બે બુનિયાદ છે અને ચોક્કસપણે કિરીટભાઈ પટેલ જીતશે એવું અમારે visavadar ની જનતાનું માનવું છે.
બસ હવે લગભગ 10 દિવસ જેવું રહ્યું છે ચૂંટણીને, કેટલી મહેનત કરવામાં આવશે અને બૂથ સુધી લોકોને પહોંચાડવા અને મતદાન કરવા માટે કેટલી મહેનત કરવી પડશે?
જુનાગઢ visavadar ની નગરપાલિકા એ ભાજપની નગરપાલિકા છે, તો મહેનતની કોઈ એટલી બધી જરૂર હોતી નથી, કારણ કે સ્વયંભૂ જુવાળ એક કિરીટભાઈ પટેલ તરફ ઉમળી રહ્યો છે અને એક જે CR Patil દ્વારા જે શક્તિ કેન્દ્રના બૂથ સુધીનો જે ઝીણવટભરીનું બૂથ પ્રમુખ લગીનું જે છે તેને લઈ અને કિરીટભાઈ પટેલ નિઃશંક બહુમતીથી જીતશે.
જ્યાં જ્યાં જે લોકો છે તેનો પ્રતિસાદ, મિક્સ પ્રતિસાદ મળી રહ્યો છે. બીજી તરફ ભારતીય જનતા પાર્ટીમાંથી જ્યારે કિરીટ પટેલને ટિકિટ આપવામાં આવીને ઉમેદવારી પત્રક જ્યારે નોંધાવવામાં આવ્યું ત્યારે ભૂપેન્દ્ર પટેલ, CR Patil સહિતના લોકો ઉપસ્થિત હતા. ત્યારબાદ ફરી CR Patil પણ આવ્યા હતા, સભા પણ ગજવી હતી, ખૂબ મોટા નિવેદનો પણ આપવામાં આવ્યા હતા અને નિવેદનો સામે ખૂબ મોટા આરોપો પ્રત્યારોપો લાગતા હોય છે. ચૂંટણીનો માહોલ છે, થોડો ગરમ થાય, ક્યારેક ઠંડો માહોલ હોય, ગરમીની વચ્ચે ગરમ માહોલ બને એનું જ નામ ચૂંટણી કહેવાતું હોય છે. ત્યારે નેતાઓ છે એ હવે visavadar ની એ ગલીઓ શેરીઓમાં ફરી રહ્યા છે કે અમારા ઉમેદવારને જીતાડશો. ત્યારે જે જ્યાં જ્યાં અમુક એવા વિસ્તારો છે કે જ્યાં અમે જઈને આવ્યા છે ત્યાં પૂછવાના પ્રયત્ન કર્યા તો ત્યાંથી એવું પણ કહેવામાં આવ્યું છે કે કિરીટભાઈ પટેલે જો કદાચ જીતે તો visavadar ને વિકસિત બનાવવા માટે ખૂબ સારું એવું કામ કરશે અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા છે એટલે સ્વાભાવિકપણે કિરીટભાઈના સમર્થનમાં જ લોકો બોલતા હોય છે. અને visavadar અને visavadar નો એ વિકાસ કરવો પણ ખૂબ જરૂરી છે અને જે કોઈ પણ નેતાઓ જીતે જેની અંદર visavadar નો વિકાસ કરવો પણ ખૂબ જરૂરી છે. રોડ, રસ્તા, પાણી, ગટરની આ સુવિધા, લોકોને જે ઇસ્યુ હોય છે એ ઇસ્યુ કઈ રીતે એમનું નિરાકરણ લાવવું, નેતા સુધી કઈ રીતે પહોંચી શકે લોકો, મતદાનના બૂથ સુધી કેવી રીતે લોકો પહોંચી શકે, એના માટે ત્રણેય પક્ષો, ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી, જો કે CR પાટીલે તો સ્ટેજ પરથી પણ કહ્યું હતું કે આ સીટ આપણા માટે ખૂબ મહત્ત્વની છે, આ જીતવી આપણા માટે ખૂબ જરૂરી છે અને આ આપણા તરફ લઈ આવી ખૂબ જરૂરી છે. કારણ કે પહેલેથી જ જ્યારથી ચૂંટણી આવી છે, જ્યારથી જ વિધાનસભાની ચૂંટણી શરૂ થઈ હતી એની પહેલાં પણ, અને જ્યારથી ભારતીય જનતા પાર્ટીના જે ધારાસભ્યો ચૂંટાઈને આવ્યા હતા એમાંથી જ ક્યાંક કોંગ્રેસ, આમ આદમી પાર્ટીના ધારાસભ્યો ચૂંટાઈને આવીને જે સીટ ભાજપે ગુમાવી એ સીટ ફરી ભાજપ પોતાના નામે કરવા માટે તમતોડ મહેનત કરી રહી છે. ત્યારે visavadar માં પણ એ જ રીતના ચિત્ર દેખાઈ રહ્યા છે. ત્યારે તો visavadar ની જનતા છે અને મતદાન થશે અને ત્યારબાદ પરિણામો આવશે ત્યારે ખબર પડશે કે visavadar ની જનતા એને કઈ બાજુ પલડું ભારે નમાવ્યું હતું. પરંતુ અત્યારે ચર્ચાઓ થઈ રહી છે કે kirit patel એમને લોકો વધુ પડતું સમર્થન આપી રહ્યા છે.